સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ છે ને 4 વાગ્યા જેવું થયું છે અને હવે તો ભાઈ પાછું કબૂતર હાનના વારે આવે છે. અને હાનના વારે તે તો હવે એક કામ કર, થોડીક ઝાર લઈ લે ને ઓલી બાકડે આપણે બેહવા જવું છે તો લેતા ને સકલે હાટું તો ઓલી રોટલી પડી હોય તો રોટલી લઈ લે અને ઓલી પા બેઠીએ.
હા,
લઈ લે. હવે ગુવારમાં ભાઈ જમાવટ થઈ ગઈ છે હો. હવે ગુવારે તે છે ને બે દીમાં શાક ખવડાવશે. ગુવાર હાઈ ક્લાસ થઈ ગયો. તો લાવ રોટલી અને સણ નાખી દે તું કબૂતરને. લાવ રોટલી પછી ઓલા નાખી દે. હવે ભાઈ સકલાના તો ટાઈમે નાખીએ છે ઈ, પણ સકલા ઉપર ખાતા હોય ને હેઠે ભૂકો ખરે. જો આ કીડીયું પાછી કેટલી ખાય હો આયા, જો કીડીયું લઈને જાય છે એટલે આમાં કીડીયું ને પાછું ખાવાનું મળી રહે. હું એટલે આ બેઠા ત્યાં ઓલે બોર દેખાણા, બોર આમ બોર પાકી ગયા છે, થોડા ખખેલ લેવા છે.
કેટલી હાલો
હા થોડાક હાલો, હા એક જ મારીએ ખખેલ લઈએ. વીણી લઈશ ને તું પાછો, હું ખખેરીશ હો.
બોરમાં તો જમાવટ થાય.
હા
બોરથી નવરાય હું.
વીણા પેલા એક બે બોર ખાઈ લઈ એટલે મજા આવી જાય. હું હા, ઘણા વર્ષ પહેલા છે ને બોડી હતી મોટી મોટી વાડીએ બે, અને સિમેન્ટની ઠેલીયું ભરાઈને બોર ખખેરે એટલે ભેગા થતા અને મારા બાપા ભાવનગર સિટીમાં હરાજીમાં લઈને જતા. અમે છોકરા આ રીતે બધા વીણતા. હવે ભાઈ છોકરાના છોકરા હાટું વીણીએ. જો ભાઈ બોર ઉતાર્યા હો ભાઈ, એક ટકારું જુઓ. હવે આ બોર આપણે દીકરાની દીકરીઓ છે ને ઘરે એને હાટું મોકલી દેવું અને લેતા જાય ત્યાં. અને હવે આપણે ઓલી વાડીએ ગુંદામાં આ પડખે પાડોશી છે ને ગુંદા મોર આવ્યો, ગુંદાની ભાજી કરી હોય તો સાંજે
હાલે તો.
તો હવે આ બોર મૂકી દે ને આપણે જઈએ ભાજી લેવા.
આમ ફરીને જવું પડશે.
હા, એ ફરીને આપણે નેરા નદીમાં થઈ આમ પાળો ચડીને આમ જવાનું.
તમે જવાનું છે.
હા.
જઈએ હાલો.
આ મૂકી દો હાલ. જો ભાઈ ગુંદે પગ્યા અને આ સિઝનમાં ગુંદાની ભાજી, અને ગુંદાની ભાજી જો આ ક્યારેક એક જ આવે, આમાં કોઈ અમુક અમુક ગુંદાય મોટા થઈ ગયા છે અને થોડી ઘણી ભાજી છે, એટલે આજ આપણે ભાઈ ગુંદાની ભાજી બનાવવાની છે. જો આ ગુંદાનો મોર છે ભાઈ.
ભાઈ ગુંદો જો હજી આપણે તો ઝાડવા કાંઈ વાવ્યા નથી, પણ બાજુમાં વાડીએ ગુંદો છે અને અહીંયા પાડોશી કાંઈ થોડા ખાટું કોઈ વસ્તુની ના ન પાડે, એકા બીજી આપીને જતા હોય એટલે એવું તો હાલે, એટલે લેવાની કોઈ ના ન પાડે. અને આપણી વાડી જો અમે દેખાય મકાન આપણું, એટલે અહીંથી આ નદી વટીને ઓલપા આપણું છે. અહીંયા ભાઈ જો એક ખેતરમાં ડ્રેગન ફ્રૂટ છે હો, એટલે આપણે નામ પાડવાનું કમલમ, કમલમ કે ને એ કમલમ છે. અને આગળ ઘેરો પહેલાનો છે એ જો મોટો થઈ ગયો ને આ ગયા વર્ષે સોંપ્યા, પણ અહીંયા બહુ સારા થાય છે આ કમલમ, જમાવટ છે જુઓ.
આજ તો વાળુમાં ગુંદાની ભાજી બનાવવાની છે. જો મોરની ત્યાં બેઠા છે એ તે મોળી નાખું બેઠા બેઠા.
હા ભાઈ, ગુંદાની સિઝનના ગુંદાનો મોર આવે ત્યારે જ આ એક ભાજી બને, અને બાકી અઠવાડિયે 10 દિવસ પાછા ગુંદા થઈ જાય, એટલે આ એકાદી ફેરી ભાજી ખાવા મળે. બાકી અત્યારે તો મળે છે માર્કેટ બજારમાં બધી ભાજી મળે. હવે આપણને રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. હવે રેગ્યુલર કોમેન્ટમાં છે ભાઈ જિજ્ઞેશ સરવૈયા ભાવનગરથી, સીતારામ. અને બીજું નામ છે ચિંતન સોલંકી બોટાદથી. ખૂબ સરસ ભાઈ, તમારી કોમેન્ટ સરસ હોય, મજા આવે ભાઈ, આવી નવી કોમેન્ટ કરતા રહેજો. સીતારામ. અને બહેનોના નામ બોલશે.
નામ છે અલકાબેન USA થી, સીતારામબેન. બીજું નામ છે સવિતાબેન વલભીપુરથી, સીતારામબેન. આવો નવો સહકાર આપતા રહેજો. ભાજી તો મળાઈ ગઈ છે, એટલે વઘારી નાખી, પાટીઓ મૂકી દઉં, તેલ નાખી દઉં. અને જો ને દિયા થમમાં તો આવ્યો છે. અને આજ તો આપા આવવાના છે પાછા સત્સંગ કરવા, એટલે વહેલા છતાં વાળું થઈ જાય ને. આપણે તેલ ગરમ થાય પછી આ લસણના કટકા કર્યા છે એ નાખી દઈએ. તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે લસણના કટકા નાખી દઈએ. અને કળિયું જરાક લાલ થાય ને પછી આપણે હિંગ નાખી અને પછી ભાજી નાખી દેવાની છે.
હવે લસણ તો લાલ થઈ ગયું છે, હિંગ નાખી દઈ અને ભાજી નાખી દઈ ગુંદાની. આ મીઠું છે અને હળદર અને ધાણા જીરું અને આમાં હુકલ મરચું, ખાંડેલું મરચું એકે નથી નાખવાનું. ઉપર તેલ ને મરચું લઈને ખાવાની અને થોડીક છાશ નાખવાની. થોડીક સડી જાય ને પછી ઘડીક એમને એમ સડવા દઈ, પછી છાશ નાખી. જોઈ લઈ, થોડીક સડી ગઈ હોય ને તો છાશ નાખી દઈ. સડી ગઈ છે, છાશ નાખી દઈએ આમાં. ઘડીક પાકવા દઈ, છાશ નાખી છે ને એટલે. અને આજ તો કોથમરી, આજ તો જુઓ કોથમરી વાળા રોટલા કરવાના છે અને ગુંદાની ભાજી હારે કોથમરી વાળા રોટલા બહુ ભળશે, એટલે આપણે કોથમરી વાળા બનાવી છે આજ. અને એ તો જો આમ બાકડે વહી ગયા છે બેહવા, અને હું હવે રોટલા કરી વાળું. અને આજ તો ભાઈ ગુંદાની ભાજી અને જાહેર બાજરીના રોટલા જમાવટ થવાની છે. હવે આપણે જોઈ લઈએ આને. પાકી તો ગઈ છે, ઉતારી લઈ અને તાવડી મૂકી દઉં. ભાજી તૈયાર ગુંદાની.
આજ તો લોટે વધારે મહળવો પડશે, કેમ કે કોથમરી નાખી અને પાછી ઝાર બાજરીનો લોટ છે એટલે ફૂલ મહળવો પડશે. અને આમાં રોટલામાં છે ને ઘણી બહેનોની કોમેન્ટ આવે છે કે રોટલા કેમ બનાવાય એમ, પણ આ તો શું છે કે એમને એમ તો ન શીખાય, આનો અનુભવ હોવો જોઈએ. અને હું તો 10 વર્ષની હતી ને ત્યારની રોટલા કરું છું. મારા બા કરતા હોય ને તો પાસે બેસી જતી અને પછી છેલ્લો એક રોટલો મને મારા બા કરવા દેતા, એટલે તે દૂનું આવડે છે મને તો. અને રોટલો તો શું છે કે કાંઈ મોબાઈલમાં કે ટીવીમાં કે એમાં ન શીખાય, એ તો જેમ જેમ તમે કરતા જાઓ ને એમ અનુભવ થતો જાય. એટલે આમાં એવું છે રોટલામાં તો. અને લોટ ખૂબ મહળો એટલે રોટલો સારો જ થાય. જે છે એ લોટ મહળવાની જ ખૂબી છે. અને એકારે પાણી ન પડી જવું જોઈએ, થોડું થોડું જ પાણી નાખીને, કહેવાય તે એ જ છે કે હાથ પાણીનો રોટલો એમ. એટલે એ રીતે કરો ને તો થાય જ તે, પણ મહળવો પડે વધારે. મહળો એટલે સ્વાદ ફેર થઈ જાય અને રોટલો સારો જ થાય. અને કોથમરી નાખીને એટલે જો રોટલાનો થોડોક લીલો કલર થઈ જાય, પણ ખાવામાં જમાવટ થાય હો, પાછી બહુ મસ્ત લાગે. અને તમે ક્યારેક બનાવી જોજો કે સ્વાદમાં કેટલો ફેર પડી જાય છે. આજ તો લાઇટે નથી, જો હવે જે થાય એ ખરું, હવે આવે તો આવે એવું છે. અને ગામમાં જો આરતી થાય છે, બે ટાઈમ સાંભળીએ આરતી, બે ટાઈમ થાય. હવે ગામમાં આરતી શરૂ છે અને આપણે દીવા ધૂપ કરી નાખીએ.
હવે જો ભાઈ વાળુનું તૈયાર થઈ ગયું ને વાળું કરવા બેસી ગયા છે, પણ આજ લાઇટ છે ને આ મોબાઈલની લાઇટથી રોડાવી છે, આજ લાઇટ નથી અને લાઇટ લગભગ આવશે ને, આજ વાદળાવાળું હતું ને. અને ભાઈ વાડીમાં આવું જ હોય, ક્યારેક લાઇટ હોય ન હોય, આખી આખી રાત લાઇટ ન હોય. હમણાં વચમાં 2 દી નહોતી, એટલે અહીંયા વાડીએ રહેવું હોય એટલે બધી મોજ મળે જ તે ભાઈ, આમાં લાઇટ હોય ત્યારે ન હોય. અને વાળું થઈ ગયું તૈયાર અને એમ કરી લઈએ વાળું.
ગુંદાની ભાજી છે અને ઝાર બાજરીના રોટલા છે કોથમરીવાળા અને દૂધ છે. અને હવે હાલો વાળું કરવા બેસી ગયા છે.
અને હવે છે ને આપણે વાળું પાણી કરી લઈએ અને હમણે વાળું પાણી કરી લઈએ ને ત્યાં આપાને કીધેલું આપા આવવાના છે, સત્સંગ કરશું, ઘડીકને જમાવટ કરશું, આ છે ને મજા આવશે, બીજું શું. તો હવે ભાઈ જો વાળું પાણી કરી લીધા હો અને આપા આવી ગયા છે અને આજ અમારે કરવાનો છે સત્સંગ હો. અને આજ છે ને આપા એનું પોતાનું લખેલું અને સંભળાવશે અને એમાં કરીએ જમાવટ. આપા હવે તમારું જે કાંઈ હોય લખેલું એ તમે તારે સંભળાવો અને સાંભળીએ.
હા હા હા
કેમ સાંભળવું ને? હાલો કરો જમાવટ આપા.
હા.
<laughs>
અને આમાંયથી સાંભળનારો શ્રોતાઓ છે એને પણ મજા આવે.
હા હા,
તો કાલી ગેલી ભાષામાં આ બે ત્રણ કડીનું ભજન લખ્યું છે, તો હું સંભળાવું.
હા, સંભળાવો સંભળાવો.
પરદેશી પ્રવાસી નથી અહીંનો તું વાસી, પરદેશી પ્રવાસી નથી અહીંનો તું વાસી, કહે વેદ પુરાણ વાણી તું અમર અવિનાશી. કેના માત પિતા કેના ભાઈ અને બેની, કર્મ સંજોગે આવી મળ્યા સગાને સ્નેહી.
સરસ સરસ.
નથી નાર પરણેતર તારી, નથી આ કાયા તારી, હાસુ નામ હરીનું જાણો બાકી ધૂળ પાણી. પરદેશી પ્રવાસી નથી અહીંનો તું વાસી, કહે વેદ પુરાણ વાણી તું અમર અવિનાશી. ની પેઠે ડોટું દીધી માયા કરી ભેળી, ગરીબોની આ તરડી બાળી કુડી કરી કમાણી. વાયદો આવ્યો તારે જવાનો, હે વાયદો આવ્યો તારે જવાનો, સુતો સોડ તાણી. વાયદો આવ્યો તારે જવાનો, સુતો સોડ તાણી. હરિ નામ હયે ન આવ્યું, હરિ નામ હયે ન આવ્યું, હુકમત ગઈ તારી હાલી. પરદેશી પ્રવાસી નથી અહીંનો તું વાસી, કહે વેદ પુરાણ વાણી, તું અમર અવિનાશી. મેરુ કહે માની લે મનવા, તું ગુરુ સે કર યારી.
હા,
મેરુ કહે માન તું મનવા, ગુરુ સે કર તું યારી.
વાહ વાહ,
ચાર દિવસની આ જિંદગીમાં, ચાર દિવસની જિંદગીમાં તું બાંધ કા પાપની ભારી. લાખો ગયા ને તું જવાનો, નથી નામ કે નિશાની. ગુરુ શરણે જાતું પ્રાણી, અંતે લેશે ઉગારી. પરદેશી પ્રવાસી નથી અહીંનો તું વાસી, કહે વેદ પુરાણ વાણી, તું અમર અવિનાશી.
સરસ સરસ હો. આપા મોજ આવી ગઈ હો ભાઈ, જમાવટ કરી. ના ના ખરેખર. હવે જો આપા આવ્યા છે અને ભાઈ આપણે સાંભળ્યું, અને હવે ચા બનાવી એટલે ચા પીને પછી આપણે તો લંબાવીને આજ લાઇટ નથી એટલે આમાં પાછું શૂટિંગમાં બહુ જમાવટ નહીં થાય, એટલે આજે આપણે સાંભળ્યું એટલે તું ચા પાણી પીને પછી આપણે તો સત્સંગ હાલશે મોડે સુધી પણ.
હા, ચા બનાવી નાખ.
હા લ્યો આપા ચા લ્યો.
હા હા હા, વાહ ભાઈ વાહ, આ તો ઠામે દેશી.
હા, માટીની કંડેરી, આ માટીની છે ને પ્યાલી છે ચા પીવાની.
હે, હા હા હા.
હવે અમે પીએ ચા અને પછી પછી કરશું સત્સંગ. અને આપણે હવે ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.